દરરોજ માર્કેટ યાર્ડના બજાર ભાવ જોવા માટે અમારી કિસાન મિત્ર ફેસબુક પેજને ફોલો કરજો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજે જોઈએ શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ રાજકોટ, રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. આજે તારીખ 3/5/2025 શનિવાર. ભાવ પ્રતિ 20 કિલોના છે. કપાસ બીટી નીચો ભાવ 1411 રૂપિયા, ઊંચો ભાવ 1551 રૂપિયા. ઘઉં લોકપર નીચો ભાવ 485 રૂપિયા, ઊંચો ભાવ 531 રૂપિયા. ઘઉં ટુકડા નીચો ભાવ 487 રૂપિયા, ઊંચો ભાવ 632 રૂપિયા. જુવાર સફેદ નીચો ભાવ 660 રૂપિયા, ઊંચો ભાવ 780 રૂપિયા. જુવાર લાલ નીચો ભાવ 700 રૂપિયા, ઊંચો ભાવ 881 રૂપિયા. જુવાર પીળી નીચો ભાવ 400 રૂપિયા, ઊંચો ભાવ 440 રૂપિયા. તુવેર નીચો ભાવ 1180 રૂપિયા, ઊંચો ભાવ 1471 રૂપિયા. ચણા પીળા નીચો ભાવ 960 રૂપિયા, ઊંચો ભાવ 1086 રૂપિયા. ચણા સફેદ નીચો ભાવ 1520 રૂપિયા, ઊંચો ભાવ 2222 રૂપિયા. અડદ નીચો ભાવ 1185 રૂપિયા, ઊંચો ભાવ 1525 રૂપિયા. મગ નીચો ભાવ 1444 રૂપિયા, ઊંચો ભાવ 1730 રૂપિયા. વાલ દેશી નીચો ભાવ 750 રૂપિયા, ઊંચો ભાવ 1100 રૂપિયા. વટાણા નીચો ભાવ 625 રૂપિયા, ઊંચો ભાવ 730 રૂપિયા. કળથી નીચો ભાવ 750 રૂપિયા, ઊંચો ભાવ 875 રૂપિયા. રાજમા નીચો ભાવ 702 રૂપિયા, ઊંચો ભાવ 1550 રૂપિયા. મગફળી જાડી નીચો ભાવ 880 રૂપિયા, ઊંચો ભાવ 1041 રૂપિયા. મગફળી ઝીણી નીચો ભાવ 910 રૂપિયા, ઊંચો ભાવ 1350 રૂપિયા. તલી નીચો ભાવ 1100 રૂપિયા, ઊંચો ભાવ 1930 રૂપિયા. સૂરજમુખી નીચો ભાવ 1071 રૂપિયા, ઊંચો ભાવ 1260 રૂપિયા. એરંડા નીચો ભાવ 1090 રૂપિયા, ઊંચો ભાવ 1180 રૂપિયા. અજમો નીચો ભાવ 900 રૂપિયા, ઊંચો ભાવ 1600 રૂપિયા. સુવાર નીચો ભાવ 1100 રૂપિયા, ઊંચો ભાવ 1580 રૂપિયા. સોયાબીન નીચો ભાવ 765 રૂપિયા, ઊંચો ભાવ 814 રૂપિયા. સિંગફાડા નીચો ભાવ 1060 રૂપિયા, ઊંચો ભાવ 1300 રૂપિયા. કાળા તલ નીચો ભાવ 3264 રૂપિયા, ઊંચો ભાવ 5060 રૂપિયા. લસણ નીચો ભાવ 854 રૂપિયા, ઊંચો ભાવ 1510 રૂપિયા. ધાણા નીચો ભાવ 1150 રૂપિયા, ઊંચો ભાવ 1550 રૂપિયા. મરચા સૂકા નીચો ભાવ 521 રૂપિયા, ઊંચો ભાવ 1570 રૂપિયા. ધાણી નીચો ભાવ 1200 રૂપિયા, ઊંચો ભાવ 1750 રૂપિયા. વરિયાળી નીચો ભાવ 1200 રૂપિયા, ઊંચો ભાવ 2150 રૂપિયા. જીરું નીચો ભાવ 3900 રૂપિયા, ઊંચો ભાવ 4350 રૂપિયા. રાય નીચો ભાવ 1020 રૂપિયા, ઊંચો ભાવ 1280 રૂપિયા.
મેથી નીચો ભાવ 830 રૂપિયા, ઊંચો ભાવ 1220 રૂપિયા. ઈસબગુલ નીચો ભાવ 1150 રૂપિયા, ઊંચો ભાવ 2000 રૂપિયા. કલોંજી નીચો ભાવ 3200 રૂપિયા, ઊંચો ભાવ 3912 રૂપિયા. રાયડો નીચો ભાવ 950 રૂપિયા, ઊંચો ભાવ 1050 રૂપિયા. ગુવારનું બી નીચો ભાવ 860 રૂપિયા, ઊંચો ભાવ 895 રૂપિયા. તો આ હતા આજના રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે જોઈએ લીલા શાકભાજીના બજાર ભાવ. તારીખ 3/5/2025ના શનિવાર. કેરી કાચી નીચો ભાવ 400 રૂપિયા, ઊંચો ભાવ 600 રૂપિયા. લીંબુ નીચો ભાવ 1600 રૂપિયા, ઊંચો ભાવ 3200 રૂપિયા. સાકરટેટી નીચો ભાવ 220 રૂપિયા, ઊંચો ભાવ 380 રૂપિયા. તરબૂચ નીચો ભાવ 220 રૂપિયા, ઊંચો ભાવ 360 રૂપિયા. બટેટા નીચો ભાવ 210 રૂપિયા, ઊંચો ભાવ 321 રૂપિયા. ડુંગળી સૂકી નીચો ભાવ 41 રૂપિયા, ઊંચો ભાવ 210 રૂપિયા. ટમેટા નીચો ભાવ 210 રૂપિયા, ઊંચો ભાવ 420 રૂપિયા. સુરણ નીચો ભાવ 1400 રૂપિયા, ઊંચો ભાવ 1800 રૂપિયા. કોથમીર નીચો ભાવ 200 રૂપિયા, ઊંચો ભાવ 500 રૂપિયા. મૂળા નીચો ભાવ 250 રૂપિયા, ઊંચો ભાવ 350 રૂપિયા. રીંગણા નીચો ભાવ 240 રૂપિયા, ઊંચો ભાવ 500 રૂપિયા. કોબીજ નીચો ભાવ 40 રૂપિયા, ઊંચો ભાવ 80 રૂપિયા. ફુલાવર નીચો ભાવ 450 રૂપિયા, ઊંચો ભાવ 660 રૂપિયા. ભીંડો નીચો ભાવ 400 રૂપિયા, ઊંચો ભાવ 600 રૂપિયા. ગુવાર નીચો ભાવ 700 રૂપિયા, ઊંચો ભાવ 1200 રૂપિયા. ચોરા સિંગ નીચો ભાવ 600 રૂપિયા, ઊંચો ભાવ 900 રૂપિયા. ટીંડોરા નીચો ભાવ 300 રૂપિયા, ઊંચો ભાવ 1000 રૂપિયા. દૂધી નીચો ભાવ 140 રૂપિયા, ઊંચો ભાવ 310 રૂપિયા. કારેલા નીચો ભાવ 500 રૂપિયા, ઊંચો ભાવ 640 રૂપિયા. સરગવો નીચો ભાવ 100 રૂપિયા, ઊંચો ભાવ 300 રૂપિયા. તુરિયા નીચો ભાવ 700 રૂપિયા, ઊંચો ભાવ 900 રૂપિયા. પરવળ નીચો ભાવ 600 રૂપિયા, ઊંચો ભાવ 1000 રૂપિયા. કાંકણી નીચો ભાવ 240 રૂપિયા, ઊંચો ભાવ 500 રૂપિયા. ગાજર નીચો ભાવ 200 રૂપિયા, ઊંચો ભાવ 440 રૂપિયા. વટાણા નીચો ભાવ 1100 રૂપિયા, ઊંચો ભાવ 1300 રૂપિયા. ગલકા નીચો ભાવ 1300 રૂપિયા, ઊંચો ભાવ 500 રૂપિયા.
બીટ નીચો ભાવ 140 રૂપિયા, ઊંચો ભાવ 210 રૂપિયા. મેથી નીચો ભાવ 200 રૂપિયા, ઊંચો ભાવ 400 રૂપિયા. ડુંગળી લીલી નીચો ભાવ 200 રૂપિયા, ઊંચો ભાવ 500 રૂપિયા. આદુ નીચો ભાવ 500 રૂપિયા, ઊંચો ભાવ 800 રૂપિયા. મરચાં લીલા નીચો ભાવ 200 રૂપિયા, ઊંચો ભાવ 340 રૂપિયા. લસણ લીલું નીચો ભાવ 1400 રૂપિયા, ઊંચો ભાવ 2200 રૂપિયા. મકાઈ લીલી નીચો ભાવ 120 રૂપિયા, ઊંચો ભાવ 200 રૂપિયા. ગુંદર નીચો ભાવ 250 રૂપિયા, ઊંચો ભાવ 500 રૂપિયા. તો આ હતા આજના રાજકોટ માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના બજાર ભાવ. તો ખેડૂત ભાઈઓ, તમને બજાર ભાવનો વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને કોમેન્ટ જરૂર કરજો. ને આવા નવા દરરોજ બજાર ભાવ સાંભળવા માટે અમારી કિસાન મિત્ર ફેસબુક પેજને ફોલો કરજો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય જવાન, જય કિસાન.